જોકે આ રથયાત્રાના બંદોબસ્તમાં ફરજ બજાવનાર પોલીસ પોલીસ વેળામાં શોકનો માહોલ છવાઈ ગયો બંદોબસ્ત દરમિયાન હાર્ટ એટેક આવ્યું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે આ ઘટનાની જાણ થતા પોલીસની ટીમો પણ તાત્કાલિક સયાજી હોસ્પિટલ પહોંચી હતી મૃતક પોલીસ જવાનનું નામ નરેશ હરજીભાઈ રાઠવા ઉમર વર્ષ આડત્રીસ હતું જેઓ મૂળ છોટાઉદેપુર જિલ્લાના કમવાટના રહેવાસી હતા તે વડોદરાના પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે રહેતા હતા અને હરણી પોલીસ મથકમાં છેલ્લા બે વર્ષથી ફરજ બજાવતા હતા આ ઘટના રથયાત્રાના બંદોબસ્ત દરમિયાન બની હતી કે જ્યારે નરીશભાઈ રાઠવા બંદોબસ્ત દરમિયાન રાવપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં ફરજ પર હતા તે દરમિયાન અચાનક ગભરામણ અને ઉલટી થતા તેઓને તાત્કાલિક સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જો કે સારવાર દરમિયાન તેમનું મોત નિપજ્યું હતું પ્રાથમિક માહિતી અનુસાર તેમને હાર્ટ એટેક આવ્યો હોવાનું માનવામાં આવે છે જેના કારણે આ દુઃખદ ઘટના બની છે આ ઘટનાને પગલે પોલીસ વિભાગમાં શોકનું મોજું ફરી વળ્યું છે